આર્ટસ કોલેજ મોડાસાના વિદ્યાર્થીઓ દ્વારા પર્યાવરણ સંરક્ષણ માટેનો સંદેશો આપી લોકોને જાગૃત કરવાનો અથાગ પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આર્ટસ કોલેજ મોડાસામાં રાષ્ટ્રીય સેવા યોજના અંતર્ગત એનએસએસના વિદ્યાર્થીઓ દ્વારા મોડાસા શહેરમાં પર્યાવરણ જાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સેવા યોજના અંતર્ગત યોજાયેલ કાર્યક્રમના એનએસએસના સ્વયંસેવક પ્રજાપતિ આકાશ અને પટેલ તેજસએ જણાવ્યું હતું કે હાલ ચોમાસું આવી ગયું છે, જેથી કરી લોકો વધુમાં વધુ વૃક્ષો વાવી તેનું જતન કરે તો આવનારા સમયમાં પર્યાવરણ જે દૂષિત થતું જઈ રહ્યું છે તેને અટકાવી શકાય. કાર્યક્રમમાં પ્રસિદ્ધ સોલંકી, કરણ રાવલ, બ્રિજેશ વણકર, જયેશ ઝાલા અને ગાયત્રી બરડા એ સરાહનીય સેવા બજાવી હતી. એનએસએસના વિદ્યાર્થીઓ દ્વારા સરાહનીય કામ કરવા બદલ કોલેજના પ્રિન્સિપલ ડૉક્ટર દીપક એચ જોશી, મંડળના પ્રમુખ નવીનચંદ્ર મોદી, પ્રભારી મંત્રી મહેન્દ્રભાઈ શાહે શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમનું સંચાલન NSS programme officer MB Deshmukh અને ડૉક્ટર ભાવનાબેન સાવલિયાએ કર્યું હતું. રિપોર્ટ જયદીપ ભાટિયા, અરવલ્લી.